આ નબળો બેરિયો ચો રાતો છે, બેરિયાને મારા વગર ના ચાલે, મારે બેરિયા વગર ચાલે નહીં. હવે એના વગર મારે કોમ બધું ચેમ કરવું? એટલે આ બેરિયા ચો મરી ગયો, પણ એ ચો નબળો સાંભળે છે. તો આમાં મારો હું ચોકન મેળે, હા. એટલે એ બેરિયો પણ નબળો સાંભળશે નહીં ને, એને મારા વગર ના ચાલે, મારે એના વગર ચાલે નહીં. એટલે બેરિયા ચો તો તું? બેરિયા ચો તો?
આ તો હું આ સોગનમાં રખડતો તો ખાલી.
જા હટ, મારા હારો હારો સા કર્યો.
સા?
હોય.
એ હારો.
અને મારે એક ખાટલો લાવજો, બારે બેહવું છે.
એ હો.
એટલે
તો મને હોય.
એટલે બેરિયા, બેરિયું મારો હાણો કોઈ હોભળતો છે નહીં, બોળો બગશે. આ હોટલાને રીબાની જે હશે મને લાગે. બસ. તો જો જોક ને સાકર. હાથ મારો હાણો. અલ્યા બા હારો સા કર, સા હારો. ઓલો હમણાં આપણે એક તું હી તારા, મું હી મારા. આ જીવન એવું છે કે કોઈ કોઈનું નથી ભાઈ, કોઈ કોઈનું નથી. આ જીવનમાં ભાઈમાં પડે ભાઈ ખાય, બાઈમાં પડે બાઈ ખાય. કોઈનો
ચા.
આ નબળા, આ મારો બેટો મસલાનો ફાયદો ઉઠાવે. મેં ના કીધું, કોઈ કોઈનું નથી. અરખીયા ઓરો તો આય ઓરો. આ તારો બા ઓથળો છે માજળો, તું એનો ફાયદો ઉઠાવેલો. સાનું કીધું, પોણી ચમ લઈને આવ્યો નબળો? સા લા સા.
લાવો વાટકો.
કોઈ કોઈનું નથી રે ભાઈ, કોઈ કોઈનું નથી રે. આ જીવનમાં બધો સ્વાર્થની દુનિયા છે. સ્વાર્થ આપણા જેટલી વાર આપણો સ્વાર્થ હોય એટલી વાર આપણો ફાયદો ઉઠાવે. બાકી સ્વાર્થ પતી જાય એટલે તું કોણ ને હું કોણ? આ જીવનનું ભાઈ કોમકાજ એવું છે. અત્યારે મારે આ ભણાતું નથી, એટલે મારો હગો નાનો ભાઈ થઈને જેવું કરે છે. એરિયો અડધા કલાક ત્રીજો છે, હાલનો નચી સા કરીને લાવશે. એક વાર તો મારો બેટો મને કુડાવી છે, પોણી લઈને આવ્યો, પણ હાલનો નચી સા લાવશે.
લો.
એટલે પણ મને ઠેઠ હું બાળીશ પડો શું ગણો, મારો ફરેલો નબળો. આ નાનો ભાઈ છે, પણ આને હવે ચોક હગું કરવું પડશે આનું.
તો નાનો ભાઈ છું, ભત્રીજો છું. અલ્યા, આ તો ભૂલી જાય છે ઘડી ઘડી. અલ્યા, હું તમારો ભાઈ નથી, ભત્રીજો છું.
તું મારો ભત્રીજો છે, પણ તને મેં બાડા બોળા, તને મેં કદીએ ભત્રીજો નથી માન્યો, નાનો ભાઈ માન્યો છે. તારો ચોક આ હું પડશે નહીં. હગું કરવાનો, હગું આ પેથિયો આવવાનો હતો, મેળ પડી જાય તો તારો હગું કરવો પડે, હમે રહેજે પાછો. લે આ મેલીએ વાટકો.
હું હગાઈ કરવા દઉં છું, ભૂલી ના દઉં તો સારું છે. સમજો.
આવરા આવરા, મહેમાન આવી ગયા પણ આ નબળો. એટલે એ મહેમાન આવે, મહેમાન હારું ખુરશી લેતો આય, ખુરશી.
આવો ને મહેમાન.
સમજો, બરાબર.
બેહો બેહો ફોન.
હવે બે આવશો.
આવો.
એટલે એ નબળા મહેમાનને ફોન આવી બે શું? એટલે ઓય ઓય, ઉપર આવે ઉપર.
આ રહ્યો.
અલ્યા બાડા, સોનું મોનું બે ખુશી લાવું છે.
હા, ચિયા ગોમના છો મહેમાન તમે?
અમે થરાના.
બરાબર. ઓય, ચો આયા તા આપણે?
હગાઈ કરવા.
એમ હગાઈ કરવા આયા છો?
હોય.
ઓ ઓ ઓ, મારે ફોન તો એક ભાઈનો આવ્યો તો હવે હગાઈ કરવા. આ તો અમારે આ બાબલાની હગાઈ કરવી છે, મારે ભત્રીજો છે, એનું નામ છે હરખો.
હા. હા.
રેડી, આપણે એને હગાઈ કરવી છે. હાલો બે બે ખુરશીમાં તો ખુરશી લાવી બેહો.
ઓછો લાગે, મને લાગે. અરે. બોલો બોલો.
તો બધી સોડી શું કરે સોડી?
પોળી ચી થોડી કે હવે ITI કરે છે.
ITI કરે છે એમ ને?
હા.
બરાબર. ચિયા ગોમ ITI કરે છે?
અમદાવાદ.
અમદાવાદ. તો સોડી તો સારી છે. તો આ બેરીઓ તો કોઈ સાંભળતું નથી. હવે આ મારે સમજાવવું છે કે તારો આ હગું જોવા આવ્યો
આમ તો થોડું થોડું હોભળાય છે તમને.
એમ.
હમ.
તો આપણે આ હગાઈ લઈને આવ્યા કે નહીં, એ સોડી ITI કરે છે બરાબર અમદાવાદ. તને રિશ્તો પસંદ છે ને?
હમ.
તો એનો ફોટો બતાવે.
હમ.
રે, ફોટો લાવો ફોટો.
આ રહ્યો ફોટો.
એટલે જો.
અલ્યા ભાઈ, આ કાકા, આ કોક ડોશીમાનો આવકનો દાખલો છે.
હા હા, એટલે એ નબળા એવું છે, મને પણ ચો દેખાય, ભલે એ મારીનો હોય દાખલો.
ઓય.
એટલે તમારું નામ શું?
મારું નામ છે પેથો.
આ પેથા ભાઈ, આ ચો આ તો કોઈક ડોશીમાનો આવકનો દાખલો છે, છોડીનો ચો છે ફોટો?
થોડીનો નથી ફોટો?
એ ના
ચોસ લાવો થોડીનો ફોટો. અમાર છોકરી ફોટો નથી પડાવતી.
ના ના, હારો હારો હો હારો. રા બટિયા, મહેમાન હારો પાણીનો લોટો ભરતો હોય, આ તારી હગાઈ કરવા આયા છે.
અલ્યા કાકા, હું ઘડી ઘડી તો ચાલો યાર, તમે ઘડી ઘડી કો સા લઈ આય, પોણી લઈ આય, ખાવા લઈ આય, ઢેકણું લઈ આય, પૂતળું લઈ આય, શું લઈ આવું? બે વાત જો હકે.
તો કોની તારી હગાઈ રેવા જોઈએ, મારી કરવું પડે.
ના ના, હું લેતો આવું. મારો હારો આવો કાકો મળે ને તો નરક જાઉં હારો.
મને તો એક વાત સમજાતી નથી, આ બેરિયાને છોકરી હાલે જ કોણ? તોય બાપડો પેટીઓ ઠેઠ હોમેથી આવ્યો, થરાથી ઠેઠ એનું હગું લઈ, અને તોય નબળાને પોણી ભરવા જાવું કેટલું કાઠું, પણ આ તો ઓઢો મળે થારો.
લો.
આમ નામ કરીને મારા બાને બે મહિને ચા પાયો.
હાલો, હા ભાઈ, મહેમાન આયા તો હું તે દાળ લેવા મિલ્યો તો મને હસકે. તમે મને, હું તો ભૂલી ગયો, હગાઈ કરવા નથી આવ્યો, હું તો દાળ લેવા આવ્યો તો દાળ આલ દો મને 20 રૂપિયાની.
એટલે નબળા પીઠિયા હું જો દાળ મળે છે. અમે તો કીધું તમે મારા છોકરા હરખિયાની હગાઈ કરવા આવ્યો છે. હમણાં તને સાપ હોત, રોટલા બોટલા ખવડાવો, શાંતિ રહેશ તું. જાતો રે, જાતો રે, ઉપર ઉપર.
હલવા આયા હો.
હરખા હરખા, તું તો મન તો એવું લાગે આખી ઉંમર મોઢો મારીશ. હું તો 70 વર્ષનો છું, મારી કોઈ છોડી ના લે, પણ તારો હાલ મારા જેવો થાય. જા ઉપર રોટલા કરી મારા હારું, જા.
ચમ આવું છું તો શું તું એટલે થાતો રહી.
ઈ એને ઘરથી એને બાઈએ મેલે તો દાળ લેવાની, ઈ નબળો હોય આવ્યો, ઈ છે ભમો ભૂલકણ. ઉવે.